ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હોમગાર્ડ જવાનોની પ્રશંસા કરી છે, ત્યારે પોલીસ સાથે કામ કરતું દળ છે હોમગાર્ડ, તેવું ગૃહરાજ્યમંત્રીએ કીધું. હોમગાર્ડ એ સમાજની સૌથી નજીક કામ કરતું દળ છે. સમાજની તકલીફોમાં, કુદરતી આફત સહિતની સમસ્યાઓમાં ઉત્કૃષ્ટ કામગીરી કરે છે હોમગાર્ડ. હોમગાર્ડ હ્યુમન ઇન્ટેલિજન્સનું એક માધ્યમ બની શકે છે તેવું પણ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કીધું. હોમગાર્ડના જિલ્લા કમાન્ડરો વધુ સારી કામગીરી કરી શકે છે તેવું પણ તેમણે કીધું હતું. કામગીરીના સ્થળો પર નાગરિકોની સમસ્યાઓ સાંભળવાનું ગૃહમંત્રીએ સૂચન કર્યું. એસપી વાત ના સાંભળે તો મારા સુધી માહિતી પહોંચાડવાની છૂટ છે તેવું પણ ગૃહરાજ્યમંત્રીએ કીધું હતું.
પોલીસ નહીં પરંતુ પોલીસ જોડે પોલીસથી બી વિશેષ રાત દિવસ એક કરીને સમાજમાં કોઈ બી ઘટના બને, સમાજમાં કોઈને બી ક્યાંય બી સૌથી પહેલા જરૂર હોય તો પહોંચનાર ફોર્સ એ પોલીસ ફોર્સ હોય છે અને એમાં સૌથી વધુ નજીક લોકો જોડે રહીને કામ કરતું કોઈ હોય તો આપણું હોમગાર્ડ્સ દળ છે. હોમગાર્ડ્સના સૌ સાથીઓને અભિનંદન આપું. એમ કહેવાતું હતું કે યુદ્ધનો સમય હોય તો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે, સરકારની બીજી વ્યવસ્થાઓ માટે, સરકારી યોજનાઓ, બીજી બધી જ વ્યવસ્થાઓમાં હોમગાર્ડ્સનો ઉપયોગ કરવામાં આવતો, પરંતુ હોમગાર્ડ્સ ત્યાં સુધી જ નિયમ, હોમગાર્ડ્સ ત્યાં સુધી જ મર્યાદિત ના રહ્યું. હોમગાર્ડ્સે એક સાથે મળીને સમાજની તમામ તકલીફોને પોતાની તકલીફ સમજીને, કુદરતી કોઈ બી આફત હોય એ આફતમાં હોમગાર્ડ્સે પોતાના પરિવાર, સમાજ માટેની તમારી જે જવાબદારી છે એ જવાબદારી તમે વધુ ઉત્તમ તરીકે 100% પાર પાડી શકશો માત્ર ને માત્ર જે ગામોમાં, જે તાલુકાઓમાં, જે શહેરમાં તમને જવાબદારી આપવામાં આવી છે એ શહેરોમાં, એ ગામોના પ્રત્યેક નાગરિકો જોડે સંપર્કમાં કઈ રીતે રહી શકે અને એમને વધુ સાંભળવું, બોલવા કરતા વધુ સાંભળશો તો જરૂરથી ત્યાં ચાલતી અવ્યવસ્થાઓ જરૂરથી આપના ધ્યાન પર આવશે અને એ જાણકારી જિલ્લા કમાન્ડન્ટ શ્રીને આપ સૌ લોકોએ આપવી જોઈએ. અને જિલ્લા કમાન્ડન્ટ શ્રીને બી હું વિનંતી કરું છું કે આ માહિતીઓ રેગ્યુલર તમારા જિલ્લા એસપીને પહોંચે અને જો જિલ્લા એસપી એની ઉપર પગલાં ના લે, એની ઉપર ગંભીરતાપૂર્વક કામગીરી ના કરે તો વિભાગમાં અને મને ડાયરેક્ટ આવીને આપવાની બી આપ સૌ લોકોને છૂટ છે. સૌ જિલ્લા કમાન્ડન્ટશ્રીઓને વિનંતી છે, દરરોજ આગળ પાછળ આટા મારે એવા લોકોને સારી ડ્યુટી, આ બધું જ મારી પાસે આવે છે, તમે ચિંતા નહીં કરતા. થોડી સેવાઓ ઉપર ઓછું ધ્યાન અને કામગીરી ઉપર વધારે ધ્યાન આપે એવા લોકોને બી ડ્યુટીના ફેરફાર કરીને રોસ્ટર પદ્ધતિથી તમામ લોકોને ઇક્વલ રાઇટ છે અને ઇક્વલ ચાન્સ મળવા જોઈએ. એ દિશામાં કમાન્ડન્ટશ્રીઓએ આગળ વધવું જોઈએ.